નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. દોસ્તો, બે હજાર પચીસનું પૂરું રાશિફળ જણાવવા જઈ રહી છું, તો દોસ્તો વિડીયોને પૂરો જોજો, લાઈક સબસ્ક્રાઇબ જરૂર કરજો. નમસ્કાર મિત્રો મિત્રો આજે તમને જણાવવા જઈ રહ્યા સવી તમારું રાશિ ભવિષ્ય, તો તે જાણતા પેલા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો, જેથી કરીને તમને અમારો વિડિયો બધાયની પેલા મળે અને તમે તમારા દિવસની શરૂઆત સારી રીતે કરી શકો. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પણ ઓલમાં કરી દેજો, જેથી અમારો વિડિયો અપલોડ થતાં જ તમારા સુધી પહોંચી જાય અને તમે તમારા રાશિ ભવિષ્યને જાણી શકો. તો ચાલો મિત્રો, આજના વિડિયોની શરૂઆત કરીએ અને વિડિયો પૂરો જોવો તે પહેલા કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો, જો તમે મહાદેવને માનતા હોય તો. મિત્રો, આજનું દિવસ તમારા માટે શું લાવી રહ્યું છે? ગ્રહોની ખાસ ચાલ તમારું ભાગ્ય કેવું બદલશે? ચાલો જાણીએ આજના રાશિફળમાં. કન્યા માસિક રાશિફળ વીસ નવેમ્બર ઓગણીસો ચોવીસમાં મુખ્ય ગ્રહીની સ્થિતિની વાત કરીએ તો સાતમા ભાવમાં બેઠેલા રાહુની સ્થિતિ અનુકૂળ નથી કહેવામાં આવતો, પરંતુ નવમા ભાવમાં હાજર ગુરુ તમને સકારાત્મક પરિણામ આપી શકે છે. પાંચમા અને છઠ્ઠા ભાવનો સ્વામીના રૂપમાં શનિ તમારા છઠ્ઠા ભાવમાં હાજર હશે, જેને અનુકૂળ કહેવામાં આવે છે. ત્યાં પહેલા ભાવમાં કેતુ બેઠો હશે, પરંતુ શનિ અને ગુરુ આ લોકોને બહુ લાભ આપશે, પરંતુ છાયા ગ્રહ રાહુ અને કેતુ ખાલી આ વર્ષેની નહીં પરંતુ આખું વર્ષ પ્રતિકૂળ સ્થિતિમાં રહેશે. નવેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન કારકિર્દીનો કારક ગ્રહ શનિની સ્થિતિ અનુકૂળ રહેશે, કારણ કે શનિ તમારા છઠ્ઠા ભાવમાં હાજર રહેશે. આના પરિણામ સ્વરૂપ આ તમને નોકરી અને વેપારના માધ્યમથી તરક્કી અને લાભ આપશે. છાયા ગ્રહ કેતુના પહેલા ભાવમાં બેઠો હોવાના કારણે કન્યા રાશિવાળાને પોતાના આરોગ્યને ખાસ રીતે ધ્યાન રાખવું પડશે, કારણ કે આ સમયે તમને પાચન અને ચામડીને લગતા રોગ પરેશાન કરી શકે છે. એવામાં તમને તળેલી વસ્તુઓ અને જંક ફૂડ વગેરે ખાવાથી બચવાની સલાહ આપવામાં આવે છે. નવેમ્બર માસિક રાશિફળ બે હજાર ચોવીસ મુજબ કન્યા રાશિવાળાને છઠ્ઠા ભાવમાં સ્થિત કારકિર્દીના કારક ગ્રહ શનિ સારા પરિણામ આપશે. તેની સાથે આ લોકોને નોકરીમાં ઉન્નતિ મળવાનો યોગ બને છે. આ દરમિયાન તમે જે પણ કામ કરશો એમાં વખાણ પ્રાપ્ત કરવામાં સક્ષમ હશો અને તમે એના હકદાર પણ રહેશો. તમને મળવા વાળા આ લાભ તમારી કડી મહેનતના પરિણામ હશે. ઉપાય: દરરોજ ઓમ મહાકાળી નમઃનો એકતાલીસ વાર જાપ કરો. તમારી રાશિથી ગુરુ વર્ષની શરૂઆતથી ત્રીસ એપ્રિલ સુધી આઠમા ભાવમાં રહેશે અને પછી એક મેના રોજ નવમા ભાવમાં પ્રવેશ કરશે. શનિ આખા વર્ષ દરમિયાન છઠ્ઠા ભાવમાં રહેશે. રાહુ સાતમા ભાવમાં રહેશે અને કેતુ રાશિ સાથે રહેશે. જાન્યુઆરી અને એપ્રિલ વચ્ચે ગુરુની સ્થિતિ બહુ સારી નથી, પરંતુ બાકીના ગ્રહો સારા છે. પોઝિટિવ: જો પૈતૃક સંપત્તિને લઈને કોઈ મામલો ગૂંચવાયેલો છે તો તેમાંથી પણ તમને યોગ્ય પરિણામ મળશે. લેખન, સાહિત્ય, કલા, સંગીત વગેરે ક્ષેત્રો સાથે સંકળાયેલા લોકો પોતાની પ્રતિભાના આધારે સફળતા મેળવી શકશે. જો તમે યોગ, ધ્યાન, અભ્યાસ, સંશોધન વગેરે ક્ષેત્રે જોડાયેલા છો તો તમારા માટે આ સમય ઘણો લાભદાયી જણાશે. જો તમે વર્ષના ઉત્તરાર્ધમાં વિદેશ પ્રવાસ કરો છો તો તમને તેનાથી સારો લાભ મળશે. આધ્યાત્મિક પ્રગતિ માટે પ્રયત્નશીલ લોકોને શુભ ફળ મળવાના છે. નેગેટિવ: શારીરિક ગતિવિધિઓમાં તમારે કેટલાક અવરોધોનો સામનો કરવો પડશે, પરંતુ સાથે સાથે ઉકેલ પણ મળી જશે. તેથી ચિંતા કરવાનું બંધ કરો અને પ્રયાસ કરતા રહો. માર્ચ અને એપ્રિલમાં તમારે તમારા વિરોધીઓથી સાવધાન રહેવું પડશે. આ દિવસોમાં દેવું પણ વધી શકે છે. તેથી કોઈની પાસેથી ઉધાર ન લેવું. યુવાનોએ તેમના ભવિષ્ય માટે ખૂબ જ મહેનત કરવી પડશે, સાથે જ જાતકને ઈચ્છિત પરિણામ મળશે. જો કોર્ટમાં કોઈ કેસ ચાલી રહ્યો હોય તો તમે તેને પરસ્પર સહમતિથી ઉકેલવાનો પ્રયાસ કરશો તો સારું રહેશે. વ્યવસાય: વર્તમાન નોકરી અને વ્યવસાયમાં કેટલાક ઉતારચઢાવ આવશે. તમને અધિકારીઓ પાસેથી તમારી અપેક્ષા પ્રમાણેનો સહયોગ નહીં મળે, પરંતુ જો તમે સખત મહેનત કરો અને પરિણામની ઈચ્છા ભાગ્ય પર છોડી દો તો જીવન તણાવમુક્ત બની જશે. જો તમે પરીક્ષા અથવા સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા હોવ તો ઓછી મહેનત પૂરતી નહીં હોય, અન્યથા તમારે પાછળથી પસ્તાવો કરવો પડી શકે છે.
જો તમે નોકરીમાં છો તો તમારી બદલી ક્યાંક અન્ય થઈ શકે છે. કોઈ પણ નિર્ણય લેવામાં મુશ્કેલીના સમયે મિત્રો અને શુભેચ્છકોનો અભિપ્રાય ખૂબ જ અસરકારક સાબિત થશે. જો તમે બેંક પાસેથી લોન લીધી હોય તો આ વર્ષે તેને ચૂકવવાની સારી તક છે. મે અને ડિસેમ્બરની વચ્ચે ગુરુ નવમા સ્થાને રહેશે અને વર્ષભર ત્યાં જ રહેશે. અન્ય ગ્રહોની સ્થિતિમાં બહુ ફરક નહીં પડે. ધીમે ધીમે સ્થિતિમાં સુધારો થવા લાગશે. તમારું મનોબળ પણ વધશે. આર્થિક ક્ષેત્રે કરેલા પ્રયત્નોમાં સફળતા મળશે. આવકમાં વધારો થવાની સંભાવના છે. જો તમે નોકરી અથવા વ્યવસાય શોધી રહ્યા છો તો તમને તેમાં સફળતા મળશે. તમને તમારી વર્તમાન નોકરી અને વ્યવસાયમાં પ્રગતિ કરવાની તકો મળશે. તમારે કામ માટે મુસાફરી કરવી પડશે અને આ યાત્રાઓથી નોંધપાત્ર લાભ થશે. જો તમે વિદેશમાં નોકરી શોધી રહ્યા છો તો તમારા પ્રયત્નોને ઝડપી બનાવો અને તમને સફળતા મળશે. લવ પારિવારિક વાતાવરણ આનંદથી ભરેલું રહેશે અને પરિવારમાં કેટલાક શુભ કાર્ય પણ પૂરા થઈ શકે છે. કોઈપણ મુશ્કેલ સમયમાં તમને તમારા જીવનસાથી અને પરિવારના સભ્યો તરફથી માર્ગદર્શન મળશે, જેનાથી તમારું મનોબળ અને આત્મવિશ્વાસ પણ વધશે. મકાન અને વાહન ખરીદવાની પણ સંભાવના છે. સ્વાસ્થ્ય. જો તમે સ્વાસ્થ્ય સંબંધિત કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો તેને ગંભીરતાથી લો અને યોગ્ય સારવાર કરો. હવામાન સંબંધિત રોગોથી પરેશાની થઈ શકે તેવી શક્યતાઓ પણ જોવા મળશે. જાતીય રોગના કિસ્સામાં તાત્કાલિક સારવાર મેળવો અને સંપૂર્ણ સાવચેતી રાખો. આ વર્ષે હાલ ચાલી રહેલું કોઈ કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી અન્ય કોઈ કામ શરૂ ન કરો. જો આ કામ અધૂરું રહી જશે તો આખું વર્ષ પૂરું નહીં થાય. આ કામને કારણે પસ્તાવો થશે અને નકારાત્મકતા પણ રહેશે. તમને તમારા કામની શરૂઆતથી જ સફળતા મળશે, પરંતુ આળસથી બચવું પડશે. અંગત જીવનમાં તમારી અપેક્ષા મુજબ આગળ વધશો. આ વર્ષે તમારી ઈચ્છાશક્તિ પ્રબળ રહેશે, જેના કારણે તમે અંગત સમસ્યાઓને પણ દૂર કરી શકશો. પરિવાર અને મિત્રો સાથેના સંબંધો ગાઢ બનશે.
દરેક સાથેના સંબંધો સુધારીને તમે એકબીજાની સમસ્યાઓ સમજી શકશો. જો તમારામાં કોઈની મદદ કરવાની ક્ષમતા નથી તો તેમને મદદ કરવાનું ટાળો, અન્યથા તમને જ નુકસાન થવાની સંભાવના છે. કરિયર નોકરી કરતા લોકો માટે આ વર્ષે નવી નોકરી મેળવવી થોડી મુશ્કેલ છે, પરંતુ તેઓ જ્યાં કામ કરતા હોય ત્યાં તેમને નવા પ્રોજેક્ટ પણ મળી શકે છે અને તેમની આવક પણ વધી શકે છે. વેપારીઓને અપેક્ષા મુજબ નફો મળશે. જો તમે નવું રોકાણ કરવા માંગો છો તો ચોક્કસથી સમજી વિચારીને કરો. હાલમાં તો આ રોકાણની કોઈ જરૂર નથી તેવી વાત સમજાઈ જશે. નોકરીની શોધમાં રહેલા લોકોને અપેક્ષા મુજબ નોકરી મળશે. લવ વિવાહિત જીવનમાં સુખ અને શાંતિ રહેશે. જે લોકો રિલેશનશિપમાં છે તેમના સંબંધો વધુ મજબૂત બનશે. જે લોકો લગ્ન કરવા ઈચ્છે છે તેમના લગ્ન પણ આ વર્ષે નક્કી થઈ શકે છે, પરંતુ લગ્નમાં ધાર્યા કરતા વધુ સમય લાગી શકે છે, તેથી કોઈ બાબતને નકારાત્મક રીતે ન લો. પરિવારની અપેક્ષાઓને પણ ધ્યાનમાં રાખવી પડશે, પરંતુ તમારી પોતાની અપેક્ષાઓને પણ અવગણશો નહીં. હેલ્થ સ્વાસ્થ્ય સંબંધિત નાની નાની બાબતો પર ધ્યાન આપો. એસિડિટી, પેટ સંબંધિત રોગ થઈ શકે છે. જો તમે શરીરને ડિટોક્સિફાય કરશો તો એસિડિટી દૂર થઈ શકે છે. તમારા ખાવા પીવાની આદતોનું ખાસ ધ્યાન રાખો. નસીબદાર રંગ લીલો, શુભ આંક નવ. અંક ભવિષ્યફળ જેમનો જન્મ એક, દસ, ઓગણીસ, અઠ્યાવીસ તારીખે થયો છે. અંક એક, આ અંકનો સ્વામી સૂર્ય છે. સૂર્ય તમારા માટે બુધ, ગુરુ અને શુક્ર સાથે શુભ યોગ બનાવી રહ્યો છે, જેના કારણે સ્વાસ્થ્ય સારું રહેશે. તમારી આવકમાં પણ વધારો થશે. નવા કામની શરૂઆત થશે. વિદ્યાર્થીઓને તેમની પસંદગીના વિષયમાં પ્રવેશ મળશે. બેરોજગારોને નોકરી મળશે. સંતાનને સફળતા મળશે, જેના કારણે માતા પિતામાં ખુશીનો માહોલ રહેશે. અવિવાહિત છોકરીઓના લગ્ન આ વર્ષે થઈ શકે છે.
જે મહિલાઓ સંતાન પ્રાપ્તિનું સુખ ઈચ્છે છે તેમની ઈચ્છા પણ પૂર્ણ થશે. જે લોકો પ્રમોશન મેળવવા ઈચ્છે છે તેઓ આ વર્ષે મેળવી શકે છે. આ વર્ષે જેમના લગ્ન થશે તેમનું જીવન સુખમય રહેશે. પેન્શન સંબંધિત સમસ્યાનું નિરાકરણ થશે. નિવૃત્તિ પછી ઘર અને વ્યવસાય સંબંધિત લાભ થઈ શકે છે. આ વર્ષે નાણાકીય, કાયદાકીય અને પારિવારિક વિવાદો પણ નહીં રહે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. પેટ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. અસ્થમા પણ થઈ શકે છે. જે લોકો વિદેશ જવા ઈચ્છે છે તેમની અડચણો દૂર થઈ શકે છે. જે લોકો વિદેશમાં રહે છે તેમની નોકરી અને વિઝા સંબંધિત સમસ્યાઓનું નિરાકરણ થઈ શકે છે. આ નંબર માટે આખું વર્ષ પોઝિટિવ રહેશે. શું કરવું? હનુમાનજીની પૂજા કરો. હનુમાનજીને સિંદૂર ચઢાવો. દાન પુણ્ય કરો. વસ્ત્રોનું દાન કરો, અન્નનું દાન કરો. આપના જન્માક્ષરવાળી.